કેમ છો યુટ્યુબ ફેમિલી, બધાનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. ભાઈ સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, મહાદેવ મહાદેવ. ભાઈ આજે શું કહેવાય, આપણે નાગપાંચમ છે, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા. પાછળ નજારો જોઈ શકો છો, જો અહીંયા મહાદેવનું મંદિર છે. ને ભાઈ શું કહેવાય, એક નંબર નજારો છે. ને ભાઈ અહીંયા આવો એટલે તમને આમ અલગ જ ફીલ થાય. તો વિડીયોમાં બને રહેજો, આ તમને આખો દીની ભાઈ દિનચર્યા દેખાડશું. ભાઈ શું કહેવાય, મજો મજો જ છે ભાઈ અહીંયા કણે આવો એટલે. ને આજે આપણે હું બ્લોગ બનાવવાનું કર્યું ચાલુ, એટલે ભાઈ તમને ચાલો મહાદેવના પહેલા તો આપણે તમને દર્શન કરાવી દેવી ભાઈ. તો ભાઈ મહાદેવનું મંદિર સારું એવું દેખાડી દેવી, તમે જોઈ શકો છો અહીંયા. તો ભાઈ વિડીયોમાં બને રહેજો અને નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો, બરોબર.
તમે જોઈ શકો છો આ છે અમારા ગામના મહાદેવ ભદ્રેશ્વર મહાદેવ, ભાદરના કાંઠે આવેલું મંદિર છે. તો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ઘરે, અને મેળ આવે ને તો વચમાં ભાદરે આટો મારતા રહીશું. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તમે જોઈ શકો છો આ છે અમારા ગામની ભાદરનો પુલ અને હવે આપણે આવી ગયા છીએ અહીંયા કણે.
તો ભાઈ તમે જો આપણે આમ ભાદર આવીએ છીએ અહીંયા, હું ભાદરનો પુલ તમને દેખાડી દઉં. તો આ પુલ છે, હા તમને માછલી દેખાડી દો, પાણીમાં માછલી જોવો તમે ખાલી માછલી. અને આ મિત્રો શું કહેવાય નજારો છે ભાઈ, સૂરજ દાદા ઉગી ગયા છે. અત્યારે આપણે શું કહેવાય અહીંયા આયા છીએ આટો મારવા. તમે જોઈ શકો નજારો એક નંબર બ્યુટીફુલ જોયો દેખાડો. હા તો આ છે આપણી ભાઈ ભાદર. હવે તમને મહાદેવનું મંદિર અહીંથી દેખાતું હશે, જોઈ શકો છો આ રહ્યું મહાદેવનું મંદિર આયા ભાદરના કાંઠે. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ ચરમાળિયા પૈયા લાગવા, અને આપણે પૈયા લાગી છે, તમે પણ દર્શન કરી લો અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આખો દી આપણે ભાઈ નવું નવું તમને જોવા મળશે વિડીયોની અંદર. લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય ચરમાળિયા દાદા લખી દેજો, બરોબર.
અમારા ગામમાં ચરમાળિયા દાદાનો વરઘોડો નીકળે, ચાલો તમને વરઘોડો દેખાડું. તો ભાઈ આપણા ગામમાં ભાઈ ચરમાળિયા દાદા એની ધજા ચડાવવા જવાનું, એટલે ભાઈ જો વરઘોડો નીકળ્યો છે ભાઈ, ડીજે વાગે છે ફૂલ.
તમે જોઈ શકો પાછળનો નજારો, ભાઈ દાદા બેઠા છે આપણે યાર. બધા દર્શન કરી લો, લાઈવ દર્શન જોઈ લો તમે. ચરમાળિયા દાદા કે દર્શન કરી લો બધા. ને હું આવ્યો તો અહીંયા શું કહેવાય હવન કરવા આવ્યો તો હવે આપણે હવન કરવાનો છે. આ દાદા છે. તો ભાઈ આજે તો ભાઈ પાંચમ છે, એટલે ભાઈ આજ તો મજો મજો જ છે. આ કોઈ પૂછ્યું રહેવાનું છે અને હવન કરીને તલવટ ખાંડેલો હોય તલનો એ ખાવાનો હોય એવું બધું છે. બ્લોગમાં બન્યા રહેજો, બરોબર, કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો હવન થઈ ગયો છે આપણે ચરમાળિયા દાદાનો. હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું, તમે જોઈ શકો છો. દીવાબત્તી, અગરબત્તી, આ સોથ મેં દીધો માતાજીને. અને
હવે આપણે જઈશું ઘરે, ઘરે જઈને થોડી શું કહેવાય ફરાર કરવાનું હોય જે હોય આપણે ઘરે પૂછીને કરી લઈશું, બરોબર. તો ભાઈ લાઈક કરી દેજો, બરોબર. મળશું હજી આગળ, હજી આગળનો વ્લોગ હજી બાકી જ છે, આપણે કન્ટિન્યુ બનાવી દેજો, બરોબર. જય માતાજી.